વડોદરાથી સમાચાર મળી રહ્યા છે. વડોદરા પાલિકાના સત્તાધીશો વિકાસની આંધળી દોટ મૂકી હાંફી ગયા હોય તેવું લાગી રહ્યું છે. નગરપાલિકાની પાડોશમાં આવેલા નવાપુરા વિસ્તારના લોકો છેલ્લા ઘણા સમયથી પીવાના શુદ્ધ પાણી માટે વલખા મારી રહ્યા છે. નવાપુરા વિસ્તારના લોકોની અનેક રજૂઆત છતાં તેમની સમસ્યાનું સમાધાન નથી આવ્યું. પાલિકાના પાપે અહીંયા ટેન્કર રાજ જોવા મળી રહ્યું છે. નવાપુરા વિસ્તારમાં એંસી હજારથી માંડી એક લાખ જેટલા લોકો વસવાટ કરે છે. અહીં રહેતા તમામ લોકોને પાલિકા દ્વારા કાળા પાણીની સજા આપવામાં આવી રહી હોય તેવો અનુભવ કરી રહ્યા છે, જેની પાછળનું મુખ્ય કારણ છે અહીં આવતું દૂષિત અને દુર્ગંધ મારતું કાળું પાણી. અહીંના સ્થાનિકોના જણાવ્યા અનુસાર અહીં વર્ષો જૂની ડ્રેનેજ લાઈનો જર્જરિત થઈ ગઈ છે, જેના કારણે દૂષિત પાણીની સમસ્યાનું નિર્માણ થયું છે. લોકોના ઘરમાં પીવાનું શુદ્ધ પાણીને બદલે દૂષિત પાણી આવતા અહીંના લોકો પેટમાં દુખાવો, ઝાડા ઉલટી સહિતના પાણીજન્ય રોગચાળાનો શિકાર બની રહ્યા છે.
સમયથી છે અને કમ્પ્લેન કરીને અમે થાકી ગયા છે. ખાલી કમ્પ્લેન અમારી લે છે, એના પર કોઈ અમલ થતો નથી. બે મહિના પહેલાં આવીને ફક્ત અહીંયા પેલું સક્કર કરી જાય છે, કમ્પ્રેસર મારી જાય છે, એટલા પૂરતું પાણી વહી જાય એટલે પાછું પાણી સારું આવે. બે ત્રણ દિવસ સારું આવે, પાછા હતા એવા ને એવા. અમે અમારી ટાંકીઓને બધું સાફ રાખીએ છીએ, પણ કોર્પોરેશનમાંથી જ પાણી ગંદુ આવતું હોય તો અમારે ક્યાં જવાનું હોય?
ગયા ચાર પાંચ વર્ષથી આ પાણીનો પ્રોબ્લેમ થયા કરે છે. વારે ઘડીએ કમ્પ્લેન કરીએ એટલે ટેમ્પરરી લાઈનો કટ કરીને શોધે, પણ ડ્રેનેજ લાઈન જે જૂની છે પચાસ સાઠ વર્ષ એ બદલતા નથી. મૂળ કારણ શોધવું નથી એમને, અને ખાલી ખર્ચા કરીને લોકોના પૈસા બરબાદ કરવા છે. એમના બીજેપીના સિનિયર નેતા જોડે વાત કરી તો શું કહે છે કે આ પ્રોબ્લેમ આખા વડોદરામાં છે, અહીંયા ખાલી તમારા પૂરતો નથી, આવા જવાબ આપે છે. હવે શું કરવું? તમે કહો, કોની પાસે જવું જો આ રીતેનો એટીટ્યુડ રાખે તો?
નવાપુરા વિસ્તારમાં થોડા સમયથી દૂષિત પાણીની જે સમસ્યાનો સામનો કરી કરવો પડી રહ્યો છે, તેની રજૂઆત આવતા વડોદરા મહાનગરપાલિકા દ્વારા અત્યારે ત્યાં ખાડા ખોદી અને કન્ટામિનેશન વોટર નું જે સોલ્યુશન માટેની કામગીરી ચાલી રહી છે, જેમાં વિવિધ બે ત્રણ ખાડા ખોદી અને ક્યાંથી આ દૂષિત પાણી વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે પાણી પુરવઠો પૂરો પાડવામાં આવી રહ્યો છે એમાં ક્યાંથી આ દૂષિત પાણી મિક્સ થાય છે, જેથી કરી અને એનું સોલ્યુશન કરી અને શોધી અને એનું નિવારણ કરી શકાય. લગભગ પાંચ સાત દિવસથી કોર્પોરેશન દ્વારા ત્યાં કામગીરી ચાલી જ રહી છે.
આ વોર્ડ નંબર તેરમાં મધુવન સોસાયટી, પ્રેમ સ્ફૂર્તિ એપાર્ટમેન્ટ, બાજુમાં કહાર મોહલ્લો અને તમામ વિસ્તારમાં છેલ્લા ઘણા દિવસથી ગંદુનું કાળું પાણી આવે છે. વિસ્તારના લોકોએ પણ વારંવાર રજૂઆતો કરી છે ને અમે પણ દરેક સભામાં હોય કે કમિશનરશ્રીને પત્ર લખવાનું હોય, તમામ કામ.